Viramgam Ahmedabad bypass road પાસેથી પસાર થતી સૌરાષ્ટ્ર શાખાની નર્મદાની મુખ્ય કેનાલમાં શ્રમિક પરિવારના બે યુવકો ડૂબવાનો મામલો. વિરમગામ સુરેન્દ્રનગર હાઈવે પર થોરી મુબારક ગામ પાસેથી કેનાલમાંથી બંને યુવકોના મૃતદેહ મળી આવ્યા. વિરમગામ અમદાવાદ બાયપાસ રોડ પાસેથી બાલાપીર દરગાહ નજીક આવેલી સૌરાષ્ટ્ર શાખાની નર્મદાની મુખ્ય કેનાલમાં કેનાલ પાસે ચાલી રહેલા કામમાં શ્રમિક પરિવારના બે યુવકો કેનાલમાં નાહવા ઉતર્યા હતા. તે દરમિયાન બંને યુવકો ડૂબવાની ઘટના બની હતી. ઘટનાની જાણ થતાં વિરમગામ નગરપાલિકાની ફાયર ટીમ દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી હતી. ભારે જહેમત બાદ ગતરોજ બંને યુવકોની ભાળ મળી ન હતી, પરંતુ આજરોજ વિરમગામ સુરેન્દ્રનગર હાઈવે પર થોરી મુબારક ગામ પાસેથી કેનાલમાંથી બંને યુવકોના મૃતદેહ મળી આવ્યા હતા. વિરમગામ નગરપાલિકાની ફાયર ટીમે બંને યુવકોના મૃતદેહને બહાર કાઢીને વિરમગામ રૂરલ પોલીસને જાણ કરીને બંને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે વિરમગામની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. બંને યુવકો બારૈયા કાર્તિક રાયસિંગભાઈ અને રાઠોડ સચિન વિક્રમભાઈ, ઉંમર વર્ષ 18 નાઓ હોવાનું પ્રાથમિક તારણ જાણવા મળ્યું છે. સમગ્ર મામલે વિરમગામ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.